નમસ્કાર મિત્રો, જો આપણી વાડીએ આજે ખેડૂત મિત્રો આવ્યા છે. પેલા તો એમનો પરિચય લઈએ કે કયા ગામથી આવ્યા છે અને શું જાણવા આવ્યા છે. વિશેષ ચર્ચા આપણે વરિયાળીની કરશું, પણ સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ.
હા, નમસ્કાર મિત્રો, મારું નામ દિનેશભાઈ પરમાર અને અમે અમારી સાથે આ બધા પાંચ ખેડૂતો, અમે અમારો તાલુકો જામ ખંભાળિયા અને જિલ્લો દેવભૂમિ દ્વારકા, એમાં ખંભાળિયા તાલુકાના અલગ અલગ ખેડૂતો બધાય નવી માહિતી અને નવો પાક અને નવા વિસ્તારમાં જોવા અને જાણવા માટે પ્રવાસે નીકળ્યા હતા. એમાં મીઠાપુર નક્કી ગામમાં દિલીપભાઈ હિરપરાની વાડીએ આજે આવ્યા છીએ. એમાં વરિયાળીનો પાક અત્યારે અમે એમાં ઊભા છીએ, તો દિલીપભાઈ પાસેથી વરિયાળીના પાક વિશે સંપૂર્ણ બધી માહિતી મેળવશું.
તો સૌપ્રથમ આપણે બધા ભાઈનો પરિચય લઈ લે. તમારું નામ?
મારું નામ ડાભી શામજી વીરજી, ગામ જુવાનગઢ, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. હું પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને આ બાજુ બધા એમનો માહિતી મેળવવા માટે અમે બધા નીકળીએ છીએ સાથે.
તમને પ્રાકૃતિક ખેતી કેવી લાગે?
પ્રાકૃતિક ખેતી બહુ સારી લાગે છે અને પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન પણ સારું મેળવી અને વેચાણ વ્યવસ્થા પણ અમે જાતે કરીએ છીએ.
Social media.
હા.
તો બીજા એમ કે પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ન આવે અથવા તો તમે કંઈક ચીટિંગ કરતા હોય, કંઈક નાખતા હોય, તો એમાં તમારું શું કહેવાનું થાય?
એમાં એવું કે પ્રાકૃતિક ખેતીમાં તો જો સૌથી પહેલા તો આપણે જે પાલેકર પદ્ધતિ પ્રમાણે જે એના જે પાંચે પાંચ આયામનો પાલન કરીને તો પ્રાકૃતિક ખેતીમાં આપણે વધારે સફળતા મળે. બાકી આપણે અમુક ખાલી જીવામૃત પાઈને છંટકાવ કરવાથી તો એ રીતે થોડોક લોસ પણ એમાં મળે છે. બધા ખેડૂતનો એ રીતે ન કરે એટલે થોડોક લોસ પણ મળે.
હવે આપણે બીજા ભાઈ આપણી સાથે છે, એની હારે વાત કરીએ. તમારો પરિચય?
મારું નામ ડાભી લખુભાઈ જયરામભાઈ, ગામ હર્ષદપુર, તાલુકો જામ ખંભાળિયા. અને અમે પ્રાકૃતિક ખેતી કરતા સંક્રાંતિ ચાર વર્ષ પાંચ વર્ષ પૂરા થઈને છઠ્ઠા વર્ષમાં પ્રવેશ કર્યા.
તમારું ગામ?
અને ગામ હર્ષદપુર, હાપીવાડી હર્ષદપુર.
મારું નામ લાલજીભાઈ ડોસાભાઈ પરમાર, ગામ સિદ્ધપુર, તાલુકો જામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. આ પ્રાકૃતિક ખેતી કરવાનો પરિચય તો અમે બે હજાર સાત થી લઈ અને ત્યારથી ગાય આધારિત ખેતી કરતા હતા અને ત્યારથી પ્રાકૃતિક આવ્યું ત્યારથી પ્રાકૃતિક ખેતી ઉપર વળ્યા અને સારામાં સારું રિઝલ્ટ છે અને સો ટકા પ્રાકૃતિક થાય જ છે. અને ઉત્પાદનમાં ક્યારેય પ્રાકૃતિક બાબતે ગાય આધારિત સંપૂર્ણ કરીએ તો ઉત્પાદન ઘટતું જ નથી, એટલો અમારો પરિચય છે.
તો હવે આ રાસાયણિક ખેતી વાળા એમ કહે છે કે પ્રાકૃતિકમાં ઉત્પાદન ન આવે તો એને આપણે કંઈક જવાબ આપવો પડશે ને. અલગ અલગ જિલ્લામાંથી બધા ભેગા થયા છો અને ખરેખર પ્રાકૃતિકમાં ન થતું હોય તો આ બધા રખડવા કોઈ ખુશી છે કે નુકસાની કરવામાં તમને મજા આવે?
ના, એ ના ના એવું નથી હોતું, પણ સંપૂર્ણ પ્રાકૃતિકનું જ્ઞાન ઓછું હોય એને કારણે ઉત્પાદન ઘટે અને એ લોકો એવું કરે. બાકી સંપૂર્ણ પ્રાકૃતિકનું જ્ઞાન મેળવી અને બધા આયામો પૂરા કરી અને ગાય આધારિત, પેલો ગાય તો એક આપણે મહત્વની છે, અને ગાય ન હોય ને કરવા ઈચ્છતા હોય એટલે પુરવાર ન થઈ શકે. ગૌમૂત્રની છાશની, ગાયની છાશની આશ અને જીવામૃત બનાવવું ને જીતી બધું બધા સમય નથી હચવાતા એટલા માટે. બાકી ગાય આપણા ઘર હોય અને એના બધા ગૌમૂત્રનો છાણનો સદુપયોગ ઉપયોગ કરી એટલે સંપૂર્ણ પ્રાકૃતિક પૂરા આયામો જાણી અને કરીએ એટલે સો ટકા સફળ જ થાય.
એનો મતલબ એ કે આપણે અધૂરી માહિતીથી કાંઈ પણ કાર્ય કરીએ તો સફળ ન થાય. રાસાયણિક ખેતી કરતા ડીએપી યુરિયાને પુષ્કળ પ્રમાણમાં દવાઓનો, પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા હોય ત્યારે સફળ થતા હોય. તો એવી રીતના ગાય આધારિત ખેતી કરવી એટલે એ કઈ ગાય આધારિત ખેતી એ કઈ ગુનો તો નથી કર્યો કે એમાં કઈ નાખવાનું નહીં. પણ માનો કે રાસાયણિકમાં જેમ ડીએપી યુરિયા નાખી જેમ આમાંય કંઈક ને કંઈક કરવું તો પડશે જ. એમાં શું કરવું પડે? તો ગાયનું ગોબર, ગૌમૂત્ર, જીવામૃત બનાવીએ, એવી રીતના છંટકાવમાં કાંઈ ને કાંઈ અસ્ત્ર વાપરીએ અને કાંઈ પણ ટૂંકમાં રોગ જીવાત આવે તેના નિયંત્રણ માટે પણ આમાં પંપ તો ખંભે લેવો જ પડશે, પણ આપણે પ્રાકૃતિક રીતે તૈયાર કરેલી વસ્તુ છે ને એનો છંટકાવ કરવાનો હોય છે. આવી રીતના અધૂરી માહિતી કોઈ શરૂ કરતા હોય તો પ્લીઝ બંધ થઈ જાય અથવા કોઈની પાસે પૂરી માહિતી લઈને કામ કરે, જેથી કરીને ગાય આધારિત ખેતી બદનામ ન થાય અને આપણે આપણું ઘર બદનામ ન થાય, આપણા ઘરને નુકસાની ન આવે, આપણી ખેતી બસે. આ મેઇન વસ્તુ પ્રાકૃતિક ખેતીને બદનામ કરવાના જે રસ્તા છે એ તદ્દન ખોટા છે. ખરેખર પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન પૂરું જ મળે છે. આપણે આગળ અમે ભાઈઓ સાથે ચણાની પણ વાત કરી કે આ રીતના આ ચણા છે, આ પ્રાકૃતિકના છે, આ રાસાયણિકના છે, બેના છોડ જોયા, બેમાં કેટલો ફરક છે. ઉત્પાદન તો આમાં એટલું જ આવે છે. ઓલાનો છોડ થોડોક મોટો હતો અને આનો છોડ થોડોક નાનો હતો, દાણા ગણ્યા તો બેના સેમ હતા. હવે વિશેષ વાત અન્ય નહીં કરતા, પણ પ્રાકૃતિક ખેતીમાં વરિયાળી થાય કે ન થાય એવા ઘણા લોકોના પ્રશ્ન હતા. એવી રીતના ભાઈનો પણ પ્રશ્ન છે, પ્રાકૃતિકમાં વરિયાળી કેવી રીતના થાય એમ. ઘણા લોકો એને એમ કહે છે કે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો વરિયાળી તો એમાં ન થાય, તમારે એમાં જ રાસાયણિકમાં જવું જ પડે. તો હવે આ ભાઈની જે મૂંઝવણ છે ને એ આપણને પૂછશે, એનો વ્યવસ્થિત આપણે એને જવાબ આપશું પહેલેથી છેલ્લે સુધી.
હા, નમસ્કાર દિલીપભાઈ. હવે જે આજે અમે આ તમારું બે વીઘા આસપાસનું વાવેતર છે વરિયાળીનું, એમાં ખૂબ સારો પાક એવો છે એ જોયો, તો એમાં આપણે શરૂઆતમાં વાવેતરથી વાત કરીએ તો કેટલું બિયારણ તમે આમાં વાવેતર કરેલું છે?
હવે જો મારે પહેલું વર્ષ ટૂંકમાં વરિયાળીમાં છે, વરિયાળીનો અનુભવ આપણને હતો નહીં, પણ આપણે કોઈને કોઈ રસ્તા અપનાવીને સોશિયલ મીડિયાના આધારે કે પછી બિયારણની કંપનીને ફોન કરીને એવી રીતના માહિતી મેળવેલી છે. અને ત્યારબાદ શરૂઆતમાં વરિયાળીમાં પહેલો પ્રશ્ન તે હતો કે બિયારણ કેટલું જોઈએ? તો બિયારણ અમે પાંચસો ગ્રામ બિયારણ વાવ્યું હતું વરિયાળીનું. ટૂંકમાં ઓરવીને ઝીણું બિયારણ છે એટલે ઉગવામાં જે ઊંડું વયું જાય તો ઉગવાના પ્રશ્ન રહે, એટલે એવી ભલામણ હતી કે બહુ ઊંડું નહીં વાવવાનું, ફૂટે છોડ વાવવાનો. અમે થોડું ઘાટેરું વાવેતર કર્યું છે. ઘાટેરું વાવેતર કર્યું તો એ પાંચસો ગ્રામ વરિયાળી બે વીઘામાં જોઈ. એટલે કહેવાનો મતલબ હજી એનાથી ઓછું બિયારણ વાવીએ ને તો પણ વરિયાળી સારી થાય. ને અમે છત્રીસ ની જાળી રાખી છે, એ જગ્યાએ બાવન ની જાળીથી વરિયાળી થાય. જાળી ફેર એટલા માટે કે અમારે વાવેતર કરવામાં થોડું મોડું થયું હતું હોત ને તોય પણ સારું હતું, કઈ પ્રોબ્લેમ ન આવત. આપણે વાવ્યા પછી ટૂંકમાં ઓરવીને શાક પાડીને જ વાવેતર કરેલું છે. શાહ પાડીને ઉપર દાણો દાણો મૂકીને સીધું પિયત આપી દીધું, એટલે બહુ ઊંડી ન જાય તો જલ્દી ઉગે, દસક દિવસમાં ઉગી જાય છે. ઉગ્યા પછી થોડોક ટાઈમ આમ છોડ ગ્રોથ કરતા વાર લાગે છે, પણ ધીમે ધીમે પછી સરસ અને સારામાં સારી વરિયાળી થઈ જાય છે. હવે
અને ત્યાર પછી આપણે આમાં જે તમે કઈ સાતી વચ્ચે હાઈકું આંતરખેડ કરી કે પારા ચડાવ્યા કે એવી કોઈ આમાં કરેલું છે?
હા, એમાં એવું છે કે પેલા આપણે સાસ પાડીને વાવેતર કર્યું હોય, એટલે સાસ પાડીને વાવેતર કર્યું મતલબમાં ઊંડું હોય. ઊંડું એ કે વરિયાળી અમુક સમય પછી ઢળવાનો પ્રશ્ન રહે, એટલે આપણે સાસ પાડીને વાવેતર કર્યું હતું. એ વાવેતર કર્યા પછી ધીમે ધીમે પિયત ત્રણ ત્રણ કે ચાર પિયત આપ્યા પછી વરિયાળી થોડીક મોટી થઈ ગઈ, એટલે સાસ બોરીને એના પાટલામાં પિયત આપવાનું શરૂ કર્યું. અને સંપૂર્ણ બળદનો સાથી હકાવતા હોય એટલે ધીમે ધીમે પાળી ચડાવતા જાય, નિંદામણનો પ્રશ્ન પણ ન રહે. ધૂળ થળીએ વહી જાય એટલે અમુક નિંદામણ ઝીણું હોય એ તો એમનામ જ નાશ થઈ જાય, પણ બળદનો સાથી હોય એટલે પાછા પેસ્ટિસાઇડ વીડીસાઇડની જરૂર નથી પડતી, કારણ કે હાકડા ગાળી હાથી હાલી જાય ને બાકીની માટી ચડાવી નહીં, ખડ દાટીને પ્રશ્ન સોલ્વ. એટલે એવી રીતના પાળી ચડાવતા ગયા. અત્યારે ચાર ઇંચની પાળી છે હાલમાં. એ એવી રીતના કે ધીમે ધીમે પાળી ચડાવતા ગયા ને પિયત આપીએ, પાછું થોડી પાળી ચડાવીએ, એટલે અત્યારે પાળી થઈ ગઈ છે. એ જગ્યાએ શાહ હતો એટલે મતલબમાં આઠ ઇંચ ઊંડી અત્યારે ગણાય વરિયાળી એમ, એ રીતના પાળી ચડાવેલી છે.
અને ત્યાર પછી આ દિલીપભાઈ, અત્યારે જે અમે જોઈ છે કે ફ્લાવરિંગ નો ને એવું સ્ટેજ છે, ખૂબ સારા પ્રમાણમાં ફ્લાવરિંગ છે વરિયાળીમાં. તો અત્યાર સુધીમાં આમાં અત્યારે તો ખૂબ ચોખ્ખો છોડ અને સરસ બહુ ઉપર દેખાય છે, તો અત્યાર સુધીમાં બીજા કોઈ રોગ જીવાત કે એવો કોઈ એટેક થયો છે, આમાં કઈ આવેલું છે?
રોગ જીવાતની વાત કરીએ ને તો અત્યારે તો મેં જયારે વાવેતર કર્યું ને ત્યારે લોકો એમ કહેતા હતા કે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો વરિયાળી ન કરાય, વરિયાળી કરવી હોય તો પ્રાકૃતિક ખેતી ન કરાય, આવું મને કહેતા બીજા વડીલો. એટલે ત્યારે તો આપણને પરિચય નહોતો, એટલે આપણે એને સાંભળી લીધા છે. પણ મારું કહેવાનું છે કે શરૂઆતમાં પચીસ ત્રીસ દિવસનો છોડ થયો ને ત્યાં વરિયાળીમાં કુકડ આવી ગઈ, એટલે ત્યારે તો હું નિરાશ થયો હતો કે કદાચ આપણે આ પાક ફેલ જાય, પાડીને બીજું કંઈક વાવવાનું પ્લાનિંગમાં રહેવું પડશે એમ. એટલે એવું વિચારતા હતા. એમાં મેં શરૂઆતમાં સ્ટેજમાં પહેલી વખત સાઠ દિવસ આસપાસની જૂની સાઈઝ હતી, એ સાઈઝમાં તમાકુ અને તામ્ર તાંબાની કોયલ નાખેલી. એ તામ્ર સાઈઝનો અડધો લીટર સાથે અઢીસો મિલી ગૌમૂત્ર અને પંદર ગ્રામ જેટલી હિંગ ને વીસ ગ્રામ જેટલો ગોળ, આવી રીતના બધું મિશ્રણ કરીને એક દિવસ અગાઉ, પછી બીજે દિવસે છંટકાવ કર્યો. છંટકાવ કર્યો ને તો થ્રીપ્સ નો એટેક જોરદાર હતો, એટલા માટે છંટકાવ કર્યો હતો. અને કુકડનો પ્રશ્ન જેવો માનો કે છોડ આમ ગુંગળાઈ ગયો હતો કે હવે વચ્ચે નહીં એવું લાગતું હતું. પછી એક રાઉન્ડ કરીને પાંચમા દિવસે જોયું ને તો વરિયાળી વધવા તો માંડી, વરિયાળીને જીવ આવ્યો ને આપણને ખેડૂતને હારે આવી ગયો. પછી બીજો રાઉન્ડ કર્યો, ત્રીસ તો એટલી ને એટલી હતી, પણ ટૂંકમાં વધવાનું શરૂ થઈ ગયું.